જય શ્રી કૃષ્ણ. બસો બાવન વૈષ્ણવોની વાર્તામાં આપ સભી વૈષ્ણવોનું સ્વાગત છે. ગયા ભાગમાં આપણે એક વૈષ્ણવ ક્ષત્રિય ચંદનવાળો એમની વાર્તા કરી હતી. હવે શ્રી ગુસાઈજીના સેવક ગોપાળદાસ ભીતરિયા સાંચોરા બ્રાહ્મણ જે ગુજરાતમાં રહે છે એમની વાર્તા કરીશું. ગોપાળદાસ ભગવત ઈચ્છાથી ગુજરાતમાં એક સાંચોરા બ્રાહ્મણને ત્યાં જન્મે છે. વીસ વર્ષની વયે તેઓ પિતાની છત્રછાયા ખોવે છે. એ પછી કેટલાક દિવસે શ્રી ગુસાઈજી શ્રી રણછોડરાયજીના દર્શને દ્વારિકાજી પધારવા નીકળે છે અને એના ગામમાં મુકામ કરે છે. ગામના બધા વૈષ્ણવો સાગમટે તેમના દર્શને આવે છે. એ સૌની સાથે એ પણ આવે છે. એ શ્રી પ્રભુના દર્શન કરે છે ત્યારે શ્રી પ્રભુ તેની તરફ જોઈને આજ્ઞા કરે છે કે ગોપાળદાસ, શ્રી ગોવર્ધનનાથજીની સેવામાં ક્યારે આવશો? ત્યારે તે એ ચકિત થાય છે, ડઘાઈ ગયા. તે સ્વગત વિચારે છે કે આ કોઈ મહાપુરુષ છે, નહીં તો મારું નામ કઈ રીતે જાણે? તેથી તેમના શરણે જઈને મારો જન્મ સફળ કરું તો સારું. પછી તે બંને હાથ જોડીને વિનંતી કરે છે કે મહારાજ, હું આપના શરણે છું, તેથી કૃપા કરીને આપનો સેવક કરો. શ્રી પ્રભુ પ્રસન્ન થઈને તેને નામ નિવેદન કરાવે છે. તે તેમને વિનંતી કરે છે કે મહારાજ, કૃપા કરીને મને આપના ચરણારવિંદની સેવા આપો તો ઠીક. ત્યારે શ્રી પ્રભુ તેને શ્રી ગોવર્ધનનાથજીની સેવા કરો અને અમારી પણ ટહેલ કરો એમ કહે છે. તે તેમને એક ઓર વિનંતી કરે છે કે મહારાજ, મારી પણ આ જ ખેવના છે, તેથી આપ મને આપનો જાણીને ચરણારવિંદ પાસે રાખો. પછી તે શ્રી પ્રભુની સાથે દ્વારિકાજી જાય છે. માર્ગમાં રોજ તે શ્રી પ્રભુના વસ્ત્ર ધોવે છે અને તેમની આજ્ઞાથી રસોઈની ઉપર ઉપરની સેવા પણ તે કરે છે. આમ કરતાં કેટલાક દિવસે શ્રી પ્રભુ દ્વારિકાથી શ્રીનાથ દ્વાર પધારે છે. તે પણ તેમની સાથે અહીં આવે છે અને શ્રી ગોવર્ધનનાથજીના દર્શન કરે છે. તેનો સ્વભાવ ખૂબ સરળ છે. શ્રી ગુસાઈજી પોતે એને શ્રી ગોવર્ધનનાથજીની રસોઈની સેવા સોંપે છે. તે ખૂબ પ્રીતિથી કરે છે. થોડાક દિવસોમાં એને શ્રીનાથજી સાનુભવતા જણાવે છે. તેની સાથે તેઓ પ્રત્યક્ષ વાતો કરે છે. શ્રી ગુસાઈજી આ બધી વાત રૂઢી રીતે જાણે છે. તેના પર શ્રીનાથજીની આવી કૃપા થઈ છે. ક્યારેક ક્યારેક શ્રી પ્રભુ તેને શ્રીનાથજીની વાતો પૂછે, જે બધી તે સરસ રીતે તેમને કહે છે. એક વખત શ્રી પ્રભુ શ્રીનાથ દ્વાર હોય છે. એક દિવસ તેઓ ભોજન બાદ પોતાની બેઠકમાં બીડા આરોગી રહ્યા છે.
અડધું બીડું આરોગ્યું હતું અને અડધું શ્રી પ્રભુના શ્રી હસ્તમાં હતું. ત્યારે ગોપાળદાસ શ્રી પ્રભુની બેઠકમાં ધોતી સૂકવીને આવે છે. દંડવત કરીને તેમને વિનંતી કરે છે કે મહારાજ, હું અપ્સરા કુંડથી ધોતી ધોઈને આવતો હતો ત્યારે શ્રીનાથજી પૂંછડી બાજુ બિરાજતા હતા. મને જોઈને તેમણે કહ્યું કે અમે ભૂખ્યા છીએ, જેથી શીતળ ભોગની સામગ્રી ત્યાં મંગાવીએ છીએ. શ્રી પ્રભુ તરત જ સ્નાન કરીને પર્વત પર પધારીને સામગ્રી સિદ્ધ કરીને થાળમાં સાજીને ઉપર વસ્ત્ર લપેટીને પોતાના ખંભે ધરી ખુલ્લા ચરણે પધારે છે. ત્યાંથી ધરમદાસ ગ્વાલ આવતો હતો. તે માર્ગમાં શ્રી પ્રભુને મળે છે. તે શ્રી પ્રભુને પૂછે છે કે મહારાજ, આપ આ સમયે ખુલ્લા ચરણે ક્યાં પધારો છો? તેઓ કહે છે કે અમે અહીં શ્રીનાથજી બિરાજ્યા છે એવું સાંભળ્યું છે, તે તો અમને બતાવી દે. તે શ્રી પ્રભુને બરોલીનો ઠાક એટલે કે ખાખરાનું વૃક્ષ દૂરથી દેખાડે છે અને પેલા ખાખરા નીચે શ્રીનાથજી બિરાજે છે એમ કહે છે. શ્રી ગુસાઈજી એ વૃક્ષ પાસે પધારે છે. શ્રીનાથજી ત્યાં દાઉજી સાથે સખા મંડળમાં બિરાજીને ક્રીડા કરી રહ્યા છે, રમી રહ્યા છે. તેમને એ દર્શન થાય છે. પછી શ્રી ગુસાઈજી સામગ્રીનો થાળ બધો શ્રીનાથજીની આગળ જઈ ધર્યો. ત્યારે શ્રીનાથજી, દાઉજી અને બધા સખાઓ સાથે ખૂબ આનંદથી આરોગે છે. પછી શ્રીનાથજી શ્રી ગુસાઈજીને કહે છે, આપ ખૂબ શ્રમિત છો, તેથી હવે ઘરે પધારો અને આજ પછી કોઈનું કહ્યું માનશો નહીં અને આ રીતે આવશો નહીં. મને કંઈ જોઈશે તે હું તમારી પાસે જાતે જ માગી લઈશ, એવી આજ્ઞા કરે છે. શ્રીનાથજી આમ કહીને તેમના પર ખૂબ પ્રસન્ન થાય છે. પછી શ્રી ગુસાઈજી ઘરે પધારે છે અને શ્રીનાથજી વનમાં ખેલવા પધારે છે. આ રીતે શ્રીનાથજી શ્રી વૃંદાવનમાં ખેલતા અને શ્રી પ્રભુ આ રીતે શ્રીનાથજીની સેવામાં તત્પર રહેતા. આ ગોપાળદાસ શ્રી ગુસાઈજીના આવા કૃપાપાત્ર ભગવદીય હતા, તેથી એમની વાર્તાનો પાર નથી, એ ક્યાં સુધી કહેવી. હવે પછીના ભાગમાં એક ક્ષત્રિય વૈષ્ણવ જેણે આત્મનિવેદન કરાવ્યું એમની વાર્તા કરીશું, જેને સાંભળવા માટે ચેનલને લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.